હેલો સીતારામ બધાય દાયરાની. તો ભીહુને મગોટું નાખી દીધું ને આજ ત્યાં છે ને અમારે ધાણા વાટવા ઘણા બધા આવ્યા માણસો, ચૌદ જણા. ધાણામાં કામ હમણી છે ને જડતા મજૂર પણ થોડા થોડા જડતા, સો હાથ સો હાથ એક દી દહ જડ્યા હતા, પણ હજી અડધા ધાણા એ પણ નથી વઢાણા. એ ખેતરના અડધાથી થોડાક વધારે વઢાણા અને આ ખેતરના તો હજી આખા બાકી જ છે. ને હવે પછી જે હુકાય ને એ ધાણા ખર્યાયું તો હજે તો ન ખરતા કાંઈ. તો કાલે બે ભાઈઓ આવ્યા હતા ને તેણી ધાણા હે ને એ ઉધડા દે દીધા કે એ એના માણસો લઈને આવે ને વાઢે દે જેટલા બાકી હે ને એટલી. તો અત્યારે આવ્યા ચૌદ જણા, આખો રિક્ષો ભરાઈને આ ઘણી. તે ધાણા તો ઉધડા દે દીધા, ધાણા તો એ વાઢેલી હે, વાઢે દી હે ને વાહે ભર કરવાના રીહે. જે થોડા થોડા વાઢ્યા ને એ થોડા થોડા હુકાય, બધા ભેગાથી નથી વઢાણ, બધા ભેગાથી હુકાતા નથી પાથરા, તો એ પણ ભરાય પણ થતા જાય. તો એ નવીન હતું કે કાલે એ બે ભાઈઓ આવ્યા હતા. કામમાં માણસો આવે આ બાજુની વાડીઓમાંથી, પણ પાછા ઈણી કામ હોય, આડાવરા ઈણી દેવાના હોય, તે થોડા થોડા આવે, કારક વધારે હોય ને કારક થોડા હોય ને. રિક્ષાવાળા કાલે આવ્યા હતા ને તો એ સહજી ભાઈ લઈ આવ્યો હતો ને એ કે હું બે દી જ દે કે, પછી એ કે પાછું કોઈક ભાઈને ઓલે જવાનું હે ને તો નહીં આવે. તો પછી એ થોડા થોડા હોય તો ત્યાં ધાણા એક તા વલવારા હે, વાઢવામાં વાર લાગે ને એ પછી એનું ટાણું થઈ ગયું વાઢવાનું. તે કાલે ઉધરા દે દીધા. અત્યારે આવ્યા મલકના અને જઈને પપ્પા સુરત પૂગ્યા હે આજ. એવું હાંજી એની ટ્રેન હે પાછી ગોવા જવાની ને તે કાલે લગભગ ગોવા પૂગીએ. તો એણી કંઈ વિડીયા ઉતાર્યા હે ને તો એ પણ હું આજના વ્લોગમાં હે ને એડ કરી દે, તમે જોજો. ને વિડીયો ગમે જાય ને તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો. ને ભીહુંનું થઈ ગયું ને હાલો હું જાય આગળ ફર્યું વારવા. મલક ને લીમડાના પાંદડા ખર્યા, લીમડાના પાંદડા ખરે જાય ને તો એ જરીક ઓછું થઈ જાય. એટલે કામ ઝીણા ઝીણા હોય ને તે વારવામાં વાર લાગે. ને હમણાં મલક ખરે. જયભાઈ હજે હું તો કે કે પપ્પા હાથે મેં ગયા હતા, કે કે ગોવા ગયા પપ્પા, એવું હે. જે આગળ તમને ફરિયામાં દેખાડો સાયકલ તો જો સવારમાં તો બોલતી હતી. હવે એટલે ફોન લઈને આવ્યા, એટલે ફોનને ચાર્જિંગમાં મૂકવાના હે. ચાર ફોન ભેગા ચાર્જર. પાંદડા મલક ના ફર્યા જો.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધાની સુરતથી. હું સુરત અટાણે પુગાઈ હોટલમાં ચેકિંગ કરી લીધું ને સાંજની ટ્રેન હે તે હું કાંથી એક રૂમ રાખેલી ને તો સવારે રૂમમાં આવે ને ફ્રેશ થઈ જવાય, આરામ કરવો હોય તો સાંજ સુધી આરામ કરાય. ને સાંજે સાત વાગે ટ્રેન હે ને તો ટ્રેનનો રેલવે સ્ટેશનને પાસે જ છે રૂમ રાખ્યો. રૂમમાં આરામ કરે ને સાંજે આરામથી આપણે નીકળી જાય. બસમાં આરામ થયો હોય ન થયો હોય, તડકામાં હુવાણો હોય ન હુવાણો હોય તો કાં આરામ થઈ જાય હેડ હોય તો હું ફ્રેશ થઈ આરામથી આમાં જો ઉગે આવ્યો, આગળ ચેકિંગ કર્યું ને એ આરામ કરા હું ને સાત વાગે પાછું નીકળવાનું હે. તો સાત વાગે ટ્રેનમાં રેલવે સ્ટેશન જઈને પાછો વિડીયો દેખાડી તમને. સુરતની ટ્રાફિક જો અટાણે હાવ માણસ ગાંડું થઈ જાય એવી ટ્રાફિક છે. જવાનું તો ચાર કિલોમીટર જ છે, પણ થાહે અડધી કલાક પૂગવામાં એવી ટ્રાફિક છે. જો લ્યો, કઈ પગ મૂકવાની જગ્યા જ નથી, એટલી ટ્રાફિક છે. તોય અમે તો વહેલા નીકળે ગયા, નહીં વાંધો હવે ટાણે પૂગે જાય. હું જો વહેલા ન નીકળીએ તો લગભગ ટ્રેન સુકાઈ જાય એવી ટ્રાફિક છે.
રેલવે સ્ટેશન આવ્યા, અમારું પ્લેટફોર્મ ગોતે ને પ્લેટફોર્મે જઈએ. હજી અમારી ટ્રેન તો નથી આવી, બીજી ટ્રેન પડી.
આજે આપણે ગાજર ગોડીએ એ કહેવાય, કામ કરીએ એ નહીં, આપણે કામ કરીએ.
કામ કરીએ.
આજે આપણી
હા,
ગોડીએ. હા, વાઢવાનું દાંતાઈ દાંતાઈ વાઢવી વાઢવી
ગાજર કટવાનું હાલે.
અમને દો આ.
જય ભાઈ હજી કોને હજી કમાય છે થાય ને.
ઉડાડે લઈ પૂછડા ઓલા થઈ જાય, લાંબા હે ને
લાંબા, હા, બહુ બેઠા.
પૂછડા કપાઈ જાય અમુક.
કોક કોક ના કપાઈ. ઓહો ભાઈ, આ ભાઈ આવો છે ના તારે હાવા અહીંયા
દોઢલું હે દોઢલું.
ડોટર જની વાત કહી દેવ હતી. ઢગલો આખો વીખે નાખ્યો ભગા. એમાં ખખેરેલ ના નેત ખખેરેલ ના કઈ ખબર નથી પડતી.
આપણે એવું ગોડવા ને તી કરે તો હાલો
હા, તો પછી માઈ નહીં ગોડે હો.
ગોદે.
તો હજ કઠેગલો બનાવ્યો અસલનો.
ઠીક હે.
ઠીક છે.
ઠીક છે નહીં?
ગાજર ગોડાઈ ગયા એમાં ખાટલે મૂકી દીધા. એમાં નાખવાના તો હવારી હે, ઢાંકીને મૂકી દે. માં ટાઈગર ભાઈ આ ઈ બેઠા વાહ. હા ટાઈગરિયા, ઓહો હો હો હો.
I will galo meet me, beat me, I galo beat me.
હા, અને આ જયભાઈ
I galo beat me.
Jaybhai ગાજર ગટતા ગટતા એ કામ થયું ધોણી? આ આંખ માથે કામ થયું?
લાગી.
Adakah ah ah મારા ફોટો જોવો. અદકા લોહી નીકળે.
જોયું? અરે રોઈ નથી કરતા, એ રાતો રાતો સેજ ને.
એ તો રાતું છે.
હા, જયભાઈ નવા હવા ગાજર ગડવામાં આવ્યો તો ને તે કારુક ના કે
ના પાડ્યું, ના પાડ્યું, જય આખો રીચે, જય આખો રીચે, તો એ પાસે ગીરે આવ્યો હતી લાગી આંખમાં.
કોઈ હટે
મને તો રોવાઈ ના જરા જોઈ નહીં લાગ્યું.
આંખ હારું રે ગઈ, આંખ માથે જરીક લાગ્યું.
હા,
નથી થતું.
એમાં કાં હે કઈ?
હે એ હે પાણી.
આ કુકટ હે હાવ. જય ના પાડીએ તો ઈ ન માને જ નહીં કોઈના બાપનું. કુકટ નો કાકો. જય આ ખોરી છે હો. છલી છલી શીખે છલી ઈ કે પાછો ઈ નો ઈ હોય, ઈ નો ઈ
ચાલ એમ નહીં આવે મેરા
રૂનો ઈ ની લે.
બીએ લોહી જરીક હાથમાં આવ્યો ને તો બીનો
જો ઘણી ઉડે હો.
ગાજર. હાલો મારે સો પાંચ મિનિટ થઈ ગઈ, ભીની દવાનું ટાણું થઈ ગયું.
હાલો અમે આવીએ, તું જા.
હા, આ અહીં ઠઠેરવા લાગ્યા. વાવડો તો દુનિયાને પાંદડા ખર્યા ફરિયામાં લીલા. હે આ ખાવા સણા
Yummy. Yummy.
જઈને સણા તો બહુ ભાવે. ભીનું ટાણું થયું તો રાડો રાડ છે બારીએ.